અત્યારે તો જો મારા મમ્મીની આરતી કરવાની તૈયારી કરે છે. યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં ને? આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે કે અમારા નવા બ્લોગ વિડીયોમાં. સૌ પ્રથમ તો પહેલાં બધાને જય માતાજી, જય જાનબાઈમાં. અત્યારે તો જુઓ સવારનો સમય થઈ ગયો છે ને બધું વાસી કામ કરીને પણ નવરા થઈ ગયા છે. અને આજે છે ને વડ સાવિત્રીનું વ્રત છે ને ચિંતા કાકી? હા,
આમાં મૂકજે ભાઈ કે બાપુ.
ઈન મારા મમ્મી બે પૂંજવા જાય છે. અને હવે તો ફરીને જ પાછા ના જઈને જ મળીશું, તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બની રહેજો. અત્યારે તો જુઓ અહીંયા ભૂગી ગયા છે અહીંયા અહીંયા મારા મમ્મીની કા મમ્મી વારો આવી ગયો ને, એમ ચિંતા કાકી બે આવ્યા હતા તો વારો પણ આવી ગયો છે. અને અહીંયા ઘણી બધી સ્ત્રીઓ પણ પૂંજવા આવી છે. હવે આપણે કેવી રીતે કરે છે આપણે હવે જોવી.
નથી નીકળ્યું
નાખી નથી તમને.
તે તમને ન ભાળ્યા?
ના ના, કોઈ પેલા ચંદાભાઈ રિક્ષા પડી હતી.
એટલે કહું નાખીને જ નીકળ્યું તો અમને ન ભાળ્યું. મૂકું બાન ઘરે અમે થાળી તૈયાર કરી.
કાંદો બાંધી.
હજી તો આટા ફરશે આપણા ઘર કાબુ આટા ફરશે પણ.
એમ છે, આખા કરી નાખાય તમે પપ્પા આ થઈ ગયા, ઉભી રે.
બે વડા.
દાદા વડ દાદા રે, આહુ દીધા ભૂખાવડા, વડ દાદા વડ દાદા રે, બ્રહ્માણે પોતા બાંધ્યા, વડ દાદા વડ દાદા રે, પિતળિયું ગાડું તારે
હંસામાં જો અત્યારમાં ગીત ગાવાનું શરૂ કરી દીધું છે.
રાતવરાયો રે, અમે ગોકુળ તારે જશોદાની ગોદમાં કાનો બિરાજે રે, રાધાજી રે લો મોસેલો રે, અમે ગોકુળ ગયા તારે યાદો રે સખી, અમે ગોકુળ ગયા. હા, ભારે કરી.
સરસ્વતી વેશ કાજલ છે ફોટા આવશે તો એના નવા નવા ફોટા હોય.
હા, એની હમણાં આવશે. હા,
મારું વારું.
ના ના, હું આવી.
ભાઈ કા હોય તે નારે આવીશ નહીં ભાઈ કા? તાર મમ્મી હોય તે આવ્યા છે ને? હા, એમ બોલાય ખરી ને.
હા,
ને મારા મમ્મી ને ભાઈ કા મમ્મી બે જો પૂજા કરે છે. અને હા, સારું બોલતા આવડે છે હે.
અત્યારે ધંધા આવી ગયા છે.
હવે મારા મમ્મીની આટા ફરવાનો વારો આવી ગયો છે નહીં?
હવે તો વારો આવી ગયો છે અને ઈ તો હવે આટા ફરવા માંડ્યા.
હા, ને અડધા એ પૂજા પણ કરી વાળે છે ને અડધા કરે છે મારા મમ્મીની એની જેમ.
અને અડધા તો આવે છે,
હા, જે અડધા આવે છે નહીં ભાઈ કા?
પાછળથી ગાયું આવે છે, અડધી રહી ગઈ છે.
હા, બા બાજુ તો આવે છે ને ગાયું. અને છે ને બાયું બહુ વધી ગઈ છે ને એટલે હરખું નથી આવતું કા ભાઈ કા? અને હવે મારા મમ્મીને એને ફરવાનું શરૂ કરી દીધું છે. જો અહીંયા પોગ્યા, તમને કોઈને બતાય છે કે નહીં? અને તમારા ગામમાં આવી પૂજા થાય છે કે નહીં આજે કોમેન્ટમાં જરૂરથી કહી દેજો કા ભાઈ કા?
હા.
એટલે એ આની ઉતાવળ ન હોય. આ બીજી મંદિરે મૂકી દીધી એટલે હું આ ભડકો ન થાય. દર વખતે હું નાગલો ને બાગલો ને બળ્યો હળગે.
બાકસ આ મૂક્યું હતું ને
મારી મમ્મી જો પણ કેમ ફરે છે. અત્યારે તો જો મારા મમ્મીની આરતી કરવાની તૈયારી કરે છે.
સપલા ક્યાં?
અત્યારે તો જો ઓલા બધા પૂજા કરે છે ને હું ભાઈ કા બે પાણી ભરવા આવ્યા છે. કા ભાઈ કા? હવે આપણે ના જવાનું છે, તો હવે તો હવે આપણે છે ને ના હેલા જઈશું. કા ભાઈ કા? અને આ જો પૂજાનું બધું આવું શરૂ છે. બહુ વાર લાગી કા ભાઈ કા?
હા, રે એમ જોયું. તમે આરતી કરી આવો. મંગલમ ભગવાન મંગલમ પુંડરીકાક્ષાય મહંતરિષિયન્ના મંત્રે નિયંત્રાય પ્રત્યેક સંકટિકમાનસ્યાતમ ભાવ ભક્તિપાત વંદે પ્રકાશ પ્રાણ સંપૂર્ણ મહંત ઋષિ દ્વાર એકાશીના માસો માસે ઉત્તમ માસે.
અત્યારે તો જો જમી કાઢી નવરા થઈ જશે, ધાબુ પર પણ આવી જશે. આજે તો વડ સાવિત્રીનો બ્લોગ ઉતાર્યો છે કાકીશ ને આપણે.
આ
અને આ આજનો બ્લોગ તમને કેવો બધાને લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી કહી દેજો. આજે તો કૃષ્ણ બ્લોગ ઉતાર્યો છે, કૃષ્ણા ગઈ હતી કા કૃષ્ણા?
હા, હું મારા મમ્મી કહેતા ને તે હું ગઈ હતી.
હા, એ કૃષ્ણાની મમ્મી અને મારા કાકી રહેતા, હીરા કાકી, હીરા કાકી અને સંધ્યા કાકી, હા એ બે રહેતા.
અને સંગીતા કઈ.
તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમે તો ગમે તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો. છે જય માતાજી, જય જાનબાઈમાં. તો બાય બાય.